देखो देखो कौन आया, आदिवासी शेर आया।
તો દર્શક મિત્રો, ફાઇનલી ચૈતર વસાવાની મિત્રો હાઈકોર્ટમાં સુનાવણી થઈ ગઈ છે અને મારા ભાઈ વકીલે સૌથી મોટો ખુલાસો કરી નાખ્યો છે. શું ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં મળે, એના અંગે મિત્રો વકીલે શું કહ્યું તે આ વિડીયોમાં આપણે જાણીશું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. મારા ભાઈઓ, આજે પાંચ ઓગસ્ટના રોજ મિત્રો બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે કે ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં મળે, કેમ કે મિત્રો એક મહિનો થઈ ગયો પરંતુ હજી સુધી ચૈતર વસાવાને જામીન મળ્યા નથી. બે વખત મિત્રો તેમની જામીન અરજી હતી તે નામંજૂર કરવામાં આવી હતી અને આજે મિત્રો પાંચ તારીખે તેમની જામીન અંગેની મિત્રો સુનાવણી થવાની હતી અને કોર્ટમાં મિત્રો હાઈકોર્ટમાં આજે જજ સાહેબ તેના વિશે મિત્રો ફેસલો કરવાના હતા. ત્યારે મારા ભાઈ ફાઇનલી ચૈતર વસાવાને લઈ સૌથી મોટો ખુલાસો થઈ ગયો છે. મારા ભાઈ, તમને જણાવી દઈએ કે ચૈતર વસાવા મિત્રો હવે ટૂંક સમયમાં જ છૂટી શકે છે, કેમ કે મિત્રો ફાઇનલી તેમને જામીન મળી જવા જ જોઈએ. તો મારા ભાઈ, તમને શું લાગે, ચૈતર વસાવાને આજે જામીન મળશે કે નહીં મળે? કેમ કે મિત્રો અમને તો લાગે છે કે આજે તેમને જામીન મળી જવા જોઈએ, કેમ કે બંને પક્ષના વકીલો સામસામે મિત્રો દલીલો કરશે અને મિત્રો ચૈતર વસાવાને આજે જામીન કોર્ટ દ્વારા મિત્રો મંજૂર કરવામાં આવી જ શકે છે. મિત્રો, તમને શું લાગે કોમેન્ટ કરી દેજો. મારા ભાઈઓ, વકીલ વકીલ સાહેબ છે મિત્રો, તેઓ જે ચૈતર વસાવાના વકીલ સાહેબ છે તેઓ મિત્રો ચૈતર વસાવાના જે જામીન અંગે અંગેની સુનાવણી કરશે અને તેમને મિત્રો આજે ફાઇનલી જામીન મળી જ જશે. તો મારા ભાઈઓ, વીડિયો કેવો લાગ્યો? વીડિયો ગમે તો વીડિયો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વીડિયો સાથે.